હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી ટ્રીક સાથે એકદમ ટેસ્ટી એવું કારેલાનું શાક બનાવીશું. તો સેમ મેથડથી બનાવજો, બિલકુલ પણ કડવું નહીં લાગશે અને બાળકો પણ ખાઈ શકે એવું ટેસ્ટી આ શાક તૈયાર થાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એના માટે અહીંયા મેં ત્રણસો ગ્રામ કારેલાને પહેલાં સરસ રીતે ધોઈ, કોરા કરી અને આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરી અને એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર એડ કરી સરસ રીતે મિક્સ કરી અને અડધા કલાક માટે એને રાખી દીધા હતા. તો અડધા કલાકમાં તમે જોઈ શકો છો ખાસ્સું એવું પાણી રિલીઝ થયું છે. તો હવે એને આપણે આ રીતે બે હાથથી દબાવી અને નીચોવી લઈશું કે જેથી એની કડવાશ એકદમ ઓછી થઈ જાય. ખાસ્સું એવું પાણી નીકળ્યું છે એને આપણે ફેંકી દઈશું અને બધા જ કારેલાને સરસ રીતે મેં નીચોવી લીધેલા છે. હવે અહીંયા મેં પેનમાં ચારથી પાંચ મોટી ચમચી જેટલું સિંગ તેલ લીધેલું છે અને તેલ ગરમ થાય એટલે આપણે કારેલા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી સાતથી આઠેક મિનિટ માટે એને આપણે કારેલા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના છે. તો એમ કરવાથી પણ કારેલાની કડવાશ એકદમ ઓછી થઈ જશે. તો સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, કારેલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કારેલા સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે એને આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી અને સાઈડમાં રાખી દઈશું. ફરીથી એ જ પેનમાં મેં એક મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલની જરૂર લાગે તો તમારે એડ કરવાનું. એક ચોથાઈ ચમચી રાઈ, અડધી નાની ચમચી જીરું અને અડધી નાની ચમચી વરિયાળી એડ કરીશું. વરિયાળી તમે ચોક્કસથી આ શાકમાં એડ કરજો, એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને એક ચોથાઈ ચમચી હિંગ એડ કરી થોડી સેકન્ડ માટે એને આપણે સાતળી લઈશું અને બે ઝીણા સમારેલા મેં મરચાં એડ કર્યા છે, એને પણ મિક્સ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે આજની recipe થોડી પણ હેલ્પફુલ લાગે ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે સ્લાઇસમાં કટ કરીને એડ કરી છે. અને જ્યારે પણ તમે કારેલાનું શાક બનાવો ને ત્યારે ડુંગળીનું પ્રમાણ થોડું તમારે વધારે રાખવાનું, કેમ કે એની મીઠાશના લીધે કારેલાનું શાક બહુ જ ટેસ્ટી એવું તૈયાર થાય છે. તો હવે ગેસની ફ્લેમ આપણે હાઈ ટુ મીડિયમ રાખીશું અને ડુંગળી થોડી નરમ અને સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી જ એને આપણે પકવવાની છે. અહીં આપણે ડુંગળીને બ્રાઉન નથી કરવાની. તો ડુંગળીને અહીંયા મેં પાંચથી છ મિનિટ માટે પકવી લીધેલી છે. તો આ રીતેની ડુંગળી પાકી જાય એટલે એમાં આપણે ફ્રાય કરેલા કારેલા એડ કરીશું અને ગેસની ફ્લેમ આ સમયે આપણે એકદમ ધીમી કરી દઈશું અને બંને વસ્તુને પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પહેલાં પણ કારેલામાં એડ કરેલું હોય એટલે એને ધ્યાનમાં રાખી અને એડ કરવાનું. અડધી નાની ચમચી હળદર અને દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. સૂકા શાકમાં ધાણા જીરું પાવડરનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે એટલે થોડું વધારે એડ કર્યું છે. અને એક નાની ચમચી અધ કચરી વાટેલી વરિયાળી અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને વરિયાળી તમારે અહીં જરૂરથી એડ કરવાની, એનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી એકદમ ધીમા તાપે પાંચ મિનિટ માટે એને પકવી લઈશું. વચ્ચે એકાદી વાર ઢાંકણ ખોલી અને તમારે મિક્સ કરી લેવાનું. તો પાંચ મિનિટ માટે મેં શાકને પકવી લીધેલું છે અને એકદમ ટેસ્ટી એવું ડુંગળી કારેલાનું શાક તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને સવા ચમચી જેટલું આમચૂર પાવડર અને થોડી ઝીણી સમારેલી લીલી કોથમીર એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરીશું અને તમે આ શાકને દાળ ભાત કે ખીચડી તેમજ પરાઠા રોટલીની સાથે સર્વ કરી શકો છો. તો એકવાર આ રીતે તમે ડુંગળી કારેલાનું શાક ચોક્કસથી બનાવજો, બિલકુલ પણ કડવું નથી લાગતું, એકદમ ટેસ્ટી એવું તૈયાર થાય છે. તો ફરી મળીશું એક આવી જ નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching, God bless you.